હેલો ફ્રેન્ડ્સ, અસલામ વાલેકુમ, ગુડ મોર્નિંગ. તો સ્વાગત છે તમારા બધાનું આપણા ન્યૂ વિડીયોમાં. ઉમ્મીદ કરું છું તમે બધા મજામાં જ હશો અને તમારા બધાની દુઆથી અલહમદુલિલ્લાહ અમે પણ બધા મજામાં જ છીએ. સવારમાં આજે તો નાસ્તા પાણી થયા છે, કામકાજ બધું પડ્યું છે. બારે તો કામકાજ થાય એમ છે નહીં, કેમ કે વરસાદ ઝીણો ઝીણો ચાલુ છે. આજ 3-4 દિવસથી વરસાદ હતો, પણ આપણે આજે બ્લોગ સ્ટાર્ટ કર્યું છે. આ માવઠાને અને એના કારણે વરસાદ ચાલુ જ છે. બધાના પાક ખરાબ બિચારાઓના થઈ ગયા, કેટલા ટાઈમની મહેનત ખરાબ થઈ ગઈ બધાઓની. તો અલ્લાહના હાથમાં છે બધુંય. તો ચાલો, વરસાદ પણ ચાલુ છે બહાર, તો આપણે ઘરમાં કામકાજ કરી લઈ. કપડાં ધોવાઈ જાય ને તો પહેલાં કપડાં ઘરમાં સુકાવી દઈ, કેમ કે બહારે તો સુકાશે નહીં, વરસાદ છે ને. અહીંયા કામ અત્યારે સ્ટાર્ટ કર્યું છે. રીમ્સ અહીંયા છે ને વરસાદ ચાલુ છે ઝીણું ઝીણું. પવન આજ ઓછો છે ને, પવન 2-3 દિવસથી બહુ જ હતો. તો ચાલો, ઘરમાં આપણું બધું કામકાજ પડ્યું છે, તો પહેલાં કામ કરી અને પછી આપણે મળીએ. તો ફ્રેન્ડ્સ, અત્યારે 11:30 11:45 જેવું થાય છે ને ભૂખ લાગી છે, તો થોડાક ટમેટા બનાવ્યા છે. હમણાં તો કાકડી ટમેટા ઉપર જ છે બધા ઘરમાં, બીજા કોઈને કાંઈ નથી ભાવતું.
Hello guys. Hello.
રીમસાને ટાઢ પડે છે. હલો, કોઈને ટમેટા ખાવા હોય તો. હવે પછી રસોઈ કરવા બેસવું છે. પહેલાં ખાઈ લે બધા, પછી રસોઈ કરવા બેસશું. તો ફ્રેન્ડ્સ, અત્યારે કિચનમાં છું ને રસોઈ કરું છું. રસોઈમાં ચણાની દાળ, ચોખા ને એવું બધું કર્યું. તો રોટલા આપણા સરસ થઈ ગયા છે અને ચોખા વઘાર્યા જ છે હજી તો. ચણાની દાળ ને ખાવું તો મારે. બહાર તો વરસાદ ચાલુ જ છે ઝીણો ઝીણો. અને છોકરીઓ બે ગયું છે ત્યારે દુકાને કે અમને ભૂખ લાગી છે. થોડીક વાર છે હજી જમવામાં, દાળ વઘારવાની બાકી છે ખાલી. દાળ વઘારી લેશ ને તો ચોખા પણ પાકી જશે. ઊભું ઊભું કિચનમાં રંધાય નહીં, નડિયાપટ્ટી થઈ જાય છે મારાથી. તો ચાલો, પહેલાં આપણે રસોઈ કરી લઈએ, પછી આપણે જમવાના ટાઈમે મળીએ. છોકરીઓની પણ હમણાં થોડાક દિવસમાં નિશાળ ચાલુ થઈ જશે. તો ચાલો, પહેલાં તો રસોઈ કરી લઈએ આપણે. અત્યારે બધા ફ્રેશ થઈ ગયા છે ને છોકરીઓ બે રમે છે. હું જાઉં છું આલમ સાપીરની દરગાહ દુઆ સલામ કરવા. પડદો ઉડીને આવ્યો, પવન છે થોડો ઘણો આજ તો. છોકરીઓ એના બસ મોતીથી ને રમે છે અને હું જાઉં છું અત્યારે આલમ સાપીરે, ફટાફટ દુઆ સલામ કરી આવું, ત્યાં લગન છોકરીઓ બે ઘરે રમશે.
આવીને પછી કાંઈક લોબાનની તૈયારી કરવા, જુમેરાત છે ને, તો મેં કીધું ચાલો સલામ કરતી આવું ને, ઠીક જેવું નથી તો સલામ દુઆ સલામ થઈ જાય ને તો સારું લાગે, મને કંઈક મજા આવે. સાબણ રમે છે. તો ચાલો પાંચમાં પાંચ ઓછી છે તો ફટાફટ આપણે સલામ કરતા આવી. હેલો ફ્રેન્ડ્સ, તો આપણે ફ્રેન્ડ્સ મળીએ છીએ બીજા દી. આશા છે ને કાલ તો કાંઈ વ્લોગ શૂટ જ નથી થયું, તો આપણે શનિવારે 12 વાગે બપોરે મળીએ છીએ, કેમ કે મારું છે ને કાલ તબિયત ઠીક નથી, માથું બહુ જ દુખતું હતું ને આજ થોડું ઘણું બધું બકાલો ઘરમાં હતું ને તો મને એમ મન થયું ચાલો બકાલાવાળા ઢોકળા કરી નાખી. તો સિઝનના પહેલાં આપણા ઘરે ઢોકળા થાય છે, તો ચાલો તમને પણ એની રેસીપી શૂટ કરીને બતાડું. આપણે આમાં બધું બકાલું લઈ લીધું છે થોડું થોડું, કેમ કે અમે બે જ જણા છીએ અને સાનવી રીમસાને તો થોડું ઘણું ખાવું હોય તો ખાય. તો મેં રીંગણા, ફુલાવર, બટેકા, ગુવાર બધું બકાલું જે ઘરમાં હતું એ બધું લઈ લીધું છે. અને આ આપણે પેસ્ટ બનાવવાની છે. પેસ્ટ તો નહીં પણ અત્યારે હવે ખાંડણી દસ્તાથી જ ખાંડી લેશું, કેમ કે લાઇટ નથી. આ બધી વસ્તુની આપણે પેસ્ટ બનાવવાની છે. વઘાર માટે ડુંગળી, અહીંયા ઢોકળામાં નાખવા માટે મેથી છે અને થોડું ઘણું કઠોળ છે. તો ચાલો હવે આપણે આની પહેલાં પેસ્ટ બનાવી લઈએ. તો આપણે પેસ્ટ સરસ તૈયાર થઈ ગઈ છે. તો આપણે ઘરના બધા બેસિક મસાલા એમાં એડ કરી દઈશું. હળદર, ધાણા જીરું, ચાલો ચટણી પણ એડ થઈ ગઈ છે. તો હવે મીઠું એડ કરી દઈએ આપણે. મીઠું પણ એડ થઈ ગયું છે અને બધું વઘાર માટેનો મેં મસાલો કાઢીને અલગથી રાખ્યો છે. હવે આપણે ઢોકળાની તૈયારી, ઢોકળા બનાવવા માટેની તૈયારી કરી. ચાલો ઢોકળા માટેનો લોટ બાંધી લઈશું. આપણે બાજરાનો અને ચણાનો બે મિક્સમાં લોટ લીધો છે. હવે એમાં આપણે નાખશું મેથી, ધોઈને લીધી છે મેં. એમાં આપણે બધા નાખશું મસાલા, થોડીક ચટણી, ધાણા જીરું, હળદર. હવે નાખશું આપણે મીઠું અને હવે છેલ્લે નાખશું આપણે આદુ લસણની પેસ્ટ. આદુ લસણની પેસ્ટ. હવે આપણે મુઠિયા માટેનો લોટ મસરી નાખશું. તો ચાલો આપણે મુઠિયામાં છે ને તેલ નાખતા ભૂલી ગયા છીએ, તો હજી લોટ બાંધ્યો નથી ને, તો આપણે પહેલાં તેલ એડ કરી દઈશું. તેલ નાખીને તો છે ને ઢોકળા સરસ મુઠિયા એના પોચા થાય. હવે એને છે ને આપણે છેલ્લો એનો લોટ પછી બાંધશું, થોડીક વાર પછી એમને એમ રહેવા દેશું. તો પહેલાં આપણે ઢોકળાનો બધો વઘાર કરી લઈએ, બધું એમને એમ પડ્યું છે. ચાલો આપણે વઘાર કરી નાખી. તો ચાલો, આજે આપણે છે ને ચૂલામાં રસોઈ બનાવવાની છે. ચૂલો નથી તો આપણે જુગાડ કર્યો છે. આપણે તેલ મૂકી દીધું છે, બાટલો પૂરો થઈ ગયો છે અને લાઇટે વહી ગઈ છે. અને ખાવા તમારે <laughs> ચૂલામાં જ, અને સાચે ને એમ જ થયું. તો તેલ મૂકી દીધું છે, તેલ થઈ જાય ને એટલે આપણે વઘાર એડ કરી દઈશું. તો તેલ થઈ ગયું છે, તો આપણે એનો વઘાર એડ કરી દીધો છે. વઘાર સરસ આવી ગયું છે, તો એમાં આપણે ડુંગળીને મરચાં એડ કરી દઈશું. આપણા ડુંગળી મરચાં મસ્ત સોતરાય છે. ડુંગળી આપણી સરસ સોતરાઈ ગઈ છે, ગોલ્ડન થઈ ગઈ છે, તો આપણે એમાં બધું બકાલું એડ કરી દઈશું. ચાલો, બકાલું સોતરાય છે એટલી વાર આપણે મુઠિયાનો લોટ બાંધી લે. મુઠિયાનો લોટ આપણે બાંધી લઈએ ફટાફટ. ચાલો, મેં લોટ બાંધીને મુઠિયા પણ રેડી કરી દીધા છે. અત્યારે આપણું બકાલું સરસ સોતરાઈ જાય ને પછી આપણે જે પેસ્ટ બનાવી હતી ને એ એડ કરી દઈશું એમાં. થોડુંક બકાલું સોતરાઈ ગયું છે તો ટમેટા એડ કરી દઈશું એમાં. હવે આપણે બધું કઠોળ એડ કરી દઈશું. ફ્રેન્ડ્સ, આપણું બકાલું ને કઠોળ બધું સરસ સોતરાઈ ગયું છે, એમાં આપણે પેસ્ટ નાખી દઈશું. હવે એને પણ સરસ રીતે સોતરાવા દઈશું. તો ચાલો, આપણે મસાલો સરસ પાકી ગયો છે, તો એમાં આપણે પાણી નાખી દઈશું. ચાલો, પાણી પાકી જાય ને ઉકળી જાય ને પછી આપણે ઢોકળા તૈયાર થયેલા નાખી દઈશું એમાં. તો પાણી સરસ ઉકળી ગયું છે, તો એમાં આપણે એક એક કરીને ઢોકળા એડ કરી દઈશું. મુઠિયા એડ કરી દીધા છે, તો હવે સાવ આપણે ધીમે ધીમે ઉપર નીચે બધું હલાવી લેશું.
ધાણા ભાજી એડ કરીને ઢાંકી દેશું તો એ સરખું પાકી જાય. ચાલો, હવે પાકવા દેશું આપણે થોડીક વાર ધીમે ધીમે તાપે. પાકી જાય પછી ફાઇનલ લુક તમને બતાડું મુઠિયાનો. ચાલો, આપણા ઢોકળા સરસ રેડી છે. બહુ જ ભૂખ લાગી છે તો ખાઈ લઈ બધા. ચાલો, ઢોકળા રેડી છે, અહીંયા કચુંબર પણ રેડી જ છે. હવે છે ને બહુ જ ભૂખ લાગી છે તો બધા ખાઈ લઈ. હાલો, કોઈને જમવું હોય તો. તો ફ્રેન્ડ્સ, બપોરે બધા જમીન સૂઈ ગયા હતા અને છોકરીને અત્યારે રેડી પણ કરી દીધી છે અને હું પણ અત્યારે ફ્રેશ થઈ ગઈ છું અને સાંજ પડવા આવી છે, 6 વાગી ગયા છે. તો ચાલો, હવે આપણે રસોઈ તો આજ શું બનાવી, મોડું રસોઈનું થશે, કેમ કે બાટલો પૂરો થઈ ગયો છે ને સગડીમાં રસોઈ કરવાની થશે. તો ચાલો, હવે આજનો વ્લોગ આપણે અહીંયા એન્ડ કરી નાખશું. તો મળીએ કાલે ઇન્શાલ્લાહ બીજા નવા વ્લોગની સાથે. ત્યાં લગીન બધાને અલ્લાહ હાફિઝ.